નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક વીડિયો બનાવ્યો અને એના સંદર્ભમાં થોડીક વધારે સ્પષ્ટતા કરવાની અને થોડુંક એમાં વધારે ઉમેરો કરવાની જરૂર લાગી. સંવિધાન ગૌરવ અભિયાનના સંદર્ભમાં એક વીડિયો આપણે અપલોડ કર્યો છે. તમે કેટલાક મિત્રોએ જોયો છે, કેટલાક એને જોવાનો છે, પરંતુ એનો પાર્ટ 2 કહી શકાય એવું થોડુંક એની અંદર સ્પષ્ટતા કરવી અને થોડુંક વધઘટ એટલે વધારો કરવાની જરૂર એટલા માટે લાગી છે કે જે અભિયાન છે એ સંવિધાન ગૌરવ, એટલે એનું જે નામ જ છે સંવિધાન એટલે ભારતનું બંધારણ અને ગૌરવ એટલે ભારતના બંધારણનું ગૌરવ આવે અને એ ભારતના બંધારણના ગૌરવનું એક અભિયાન એટલે એક મુવમેન્ટ. આ જે ત્રણ શબ્દો છે એ એકદમ ખૂબ સ્પષ્ટ છે. અને આખી પ્રક્રિયા શું છે તો ભારતના બંધારણનો ગૌરવ ગાથા કરવાનું, ભારતના બંધારણનું ગૌરવ વધારવાનું અથવા તો ભારતના આ બંધારણનું ગૌરવ લોકોના મન મગજમાં ઉતારવાની એક વાત હોઈ શકે એવું બહુ સ્પષ્ટ થાય છે. આથી વિશેષ કંઈ અભિવ્યક્ત ના પણ હોઈ શકે. તો જ્યારે સંવિધાનના ગૌરવની વાત કરતા હોઈએ તો સંવિધાનની સારી સારી બાબતો કઈ છે, એણે આ દેશને, આ દુનિયાના, આ પ્રજાને શું આપ્યું અને એનાથી છેલ્લા 75 વર્ષ દરમિયાન આ દેશને શું ફાયદો થયો, આ બધી બાબતો આવે. પરંતુ આગળના વિડીયોમાં જે રીતે રજૂઆત કરી કે એની અંદર બંધારણના ગૌરવની, બંધારણની સફળતાની, બંધારણના હકારાત્મક પાસાઓની કોઈ પણ એમાં બાબતની છણાવટ નથી કરવામાં આવી. એમાં એ છણાવટ કરવામાં આવી કે ભાઈ bad people and good constitution, એટલે એમ કે ખરાબ લોકો હોય તો સારું બંધારણ પણ ના ચાલી શકે અને good constitution but bad people, એટલે ગમે તેટલું સારું બંધારણ હોય અને ખરાબ લોકો હોય તો પણ ના ચાલી શકે. આવી ચર્ચાઓની સાથે સાથે સમગ્ર નહેરુ ખાનદાન અને કોંગ્રેસની અપકીર્તિ, અપજસ કઈ રીતે થઈ શકે એ આ ગૌરવ ગાથાની અંદર એના જે પ્રવક્તાઓ હતા એમણે રજૂઆતો કરી, એમણે અનેક એવા દાખલા દલીલો આપ્યા. ભારતની કટોકટીના, મુસ્લિમોના સંદર્ભમાં શાહબાનો કેસનું ઉદાહરણ આપ્યું, બીજા ઉદાહરણો આપ્યા. પણ એમાં એક ઉદાહરણ એવું નથી કે ભારતના બંધારણની સિદ્ધિઓ શું, ભારતના બંધારણ આ દેશના લોકોને શું આપ્યું, ભારતના બંધારણથી શું ફાયદા થયા, શું મળ્યું, એવી એક પણ વાત એક વાક્યમાં પણ નથી. તો આપણે એમણે નથી કરી પણ આપણે તો કરીએ, અને જે લોકો જાણે છે અથવા નથી જાણતા એવા તમામ લોકોના સુધી આ સારી વાત પહોંચવી જોઈએ. એ આશયથી આ પાર્ટ 2 વિડીયો હું અહીંયા રજૂ કરી શકું છું. તો બહુ ઊંડાણમાં ના જઈએ પણ થોડીક મહત્ત્વની બાબતો જ જોઈએ. તો ભારતના બંધારણે 26મી જાન્યુઆરી 1950 પછી આ ભારતની અંદર પુખ્ત વયના તમામ યુવાનો, યુવતીઓ એટલે તમામ નાગરિકોને, જેને ભારતનું નાગરિકત્વ છે એવા તમામ લોકોના મત આપવાનો અધિકાર આપ્યો. કયો મત આપવાનો અધિકાર? અને આ મત આપવાનો અધિકાર એ ખૂબ જ મહત્વનો અધિકાર છે. રજવાડાના શાસન વખતે જે રાજાઓ હતા એ એમની માતૃશ્રીના એટલે રાણીઓના પેટે અવતરતા હતા, પરંતુ ભારત લોકસત્તાક ગણતંત્ર અસ્તિત્વમાં આવ્યું એ પછી જે એના શાસકો, વડાઓ અથવા રાજાઓ એ મતપેટીમાંથી જન્મે, એટલે મતના આ દેશના નાગરિકો મતદાર તરીકે પોતાના મતનો ઉપયોગ કરે અને એમાંથી વડાપ્રધાન અને મુખ્યમંત્રીઓ, બીજા ધારાસભ્યો, સંસદ સભ્યો વગેરે વગેરે એમાંથી ચૂંટાઈને બહાર આવે છે. તો આ મત આપવાનો અધિકાર દરેક વ્યક્તિને એક જ મત, ભારતનો કોઈ પણ નાગરિકને એક જ મત આપવાનો અધિકાર, અને એ મત હોય પાછો એક મત એનું મૂલ્ય પણ એક જ હોય. કોઈ રાજા હોય તો એના મતનું મૂલ્ય 10 કે 5 કે એવું ના હોઈ શકે. રાષ્ટ્રપતિના મતનું મૂલ્ય એ 100 ગણું ના હોઈ શકે. એક મત એક મૂલ્ય, અને દરેકનું મૂલ્ય સમાન હોય. ભારતના વડાપ્રધાન મત આપવા જાય અને એક મિલનો કામદાર, તો બંનેના મતનું મૂલ્ય સમાન હોય, એની અંદર અસમાનતા ના હોય. મિલ કામદારનો મત હોય એનું મૂલ્ય દાખલા તરીકે આપણે 100 ગ્રામ સોનું આના તુલનામાં ગણીએ તો વડાપ્રધાનના મતનું મૂલ્ય પણ 100 ગ્રામ સોનું હોય. એટલે કોઈ પણ એને કોઈ એકમ સાથે સરખાવો, કોઈ રૂપિયાના એકમથી કે સોનાના ચાંદીના એકમથી અથવા હીરા મોતીના એકમથી સરખાવો, તો જેટલા હીરા મોતી મજૂરના મતના મૂલ્ય થઈ શકે એટલા જ વડાપ્રધાનના મતનું મૂલ્ય થઈ શકે. એટલે એક વ્યક્તિ એનો એક મત અને એક મતનું પણ એક જ મૂલ્ય, એટલે સમાન મૂલ્ય. એટલે આ બહુ સફળ બંધારણની ખૂબ મોટી સિદ્ધિ છે. પછી સફળ લોકતંત્ર આપ્યું. આ બંધારણે ભારતના નાગરિકોનો સફળ લોકતંત્ર આપ્યું. એના કારણે 17થી વધારે વખત કેન્દ્રની સત્તાઓ, એક વડાપ્રધાન પછી બીજો નવો વડાપ્રધાન આવે એટલે એની અંદર એ સત્તાનું જે હસ્તાંતર થવાનું હોય એની અંદર કોઈ વાદ વિવાદ, કોઈ ચર્ચા નહીં. છૂટા થનાર અથવા તો વિદાય લઈ રહ્યા વડાપ્રધાન આગામી આવનારા વડાપ્રધાનને આવકારે અને એના સત્તાના સૂત્રો સોંપી દે. બહુ સરળ રીતે આ બન્યું અને ભારતની તમામ રાજ્યોની અંદર સેંકડો વખત એના મુખ્યમંત્રીઓ બદલાયા, પણ એમાં પણ ક્યાંય ક્યારેય કોઈ વાદ વિવાદ, વાંધા વચકા કાનૂની પ્રક્રિયા સિવાય. એટલે ભારતની કેન્દ્રની સત્તા 17 કરતાં વધારે વખત હસ્તાંતર થયું, સેંકડો વાર રાજ્યોની સત્તાનું હસ્તાંતર થયું અને એમાં ક્યારેય વાદ વિવાદો ના થયા. એ સિવાય જે મૂળભૂત અધિકારો આ બંધારણ આ દેશની પ્રજાને આપ્યા, તો સમાનતાનો અધિકાર, કાયદાની દ્રષ્ટિએ આ દેશનો તમામ નાગરિક સમાન હોય અને એને એ સાથે બીજા અનેક સમાનતાના અધિકારો આપવામાં આવ્યા. આ દેશની જે લઘુમતી પ્રજા છે એને એની સંસ્કૃતિ જાળવી રાખવા અને એની શૈક્ષણિક સંસ્થાઓ માટેનો એને હક આપવામાં આવ્યો. મુક્ત દરેક આ દેશના દરેક વ્યક્તિને પોતાના વિચારો કાનૂનની મર્યાદામાં રહી અને મુક્ત રીતે વ્યક્ત કરવા, મુક્ત અભિવ્યક્તિ કરવાનો બંધારણીય હક આપવામાં આવ્યો. આ દેશના બંધારણે જે સંવિધાન, આ દેશના નાગરિકોને જે સંવિધાનિક હકો આપ્યા છે, એ જે ઉપાયો આપ્યા, એ ઉપાયો વાપરવાનો, એનો ઉપયોગ કરવાનો પણ એનો હક આપવામાં આવ્યો છે. ધાર્મિક સ્વાતંત્ર્ય, આ દેશનો કોઈ પણ નાગરિક પોતાની ઈચ્છા મુજબનો કોઈ પણ ધર્મ અને એની ઉપાસના પદ્ધતિનો ઉપયોગ કરી શકે. એનું કોઈ પણ પ્રકારનું શોષણ થતું હોય કાનૂન દ્વારા, કામદાર માલિકો દ્વારા, જમીન માલિકો દ્વારા અથવા બીજી રીતે, તો એ એના શોષણ સામે એને લડવાનો અધિકાર આપવામાં આવ્યો. અને આ બધી પ્રક્રિયાના કારણે જે ઉપર આપણે કહ્યું કે ભાઈ આટલી વખત લોકતંત્ર બદલાયું, એટલે સફળ ચૂંટણી તંત્રના કારણે છે. બંધારણે ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિનો યાદવચંદ્ર દિવાકરો અનામત આપી. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપે ત્યાં સુધી અનુસૂચિત જાતિ અને જનજાતિને શિક્ષણ અને નોકરી માટેની અનામતો કાયમ માટે આપી. અને રાજકીય અનામતો, અનુસૂચિત જાતિ અને જનજાતિને રાજકીય અનામતો 10 વર્ષ માટે આપી. કેટલાક જેનામાં બુદ્ધિની કમી છે અથવા તો એ કંઈક યોગ્યતા નથી ધરાવતા, અયોગ્ય લોકો છે, એવા લોકો એવો અપપ્રચાર કરી રહ્યા છે લાંબા સમયથી કે ભારતના બંધારણે અનામતની મર્યાદા 10 વર્ષની કરી છે. પણ આ અપપ્રચાર છે અને આ અપપ્રચાર એ લોકો કરી રહ્યા છે કે જે લોકોએ અનામત નાબૂદ કરવી છે. વાસ્તવમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે શિક્ષણ અને નોકરીની અનામત કાયમ માટે છે, પરંતુ રાજકારણની અનામત માત્ર 10 વર્ષ માટેની હતી અને એને દર 10 વર્ષે એનો વધારો કરી રહ્યા છે. સાથે સાથે ભારતના બંધારણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અન્ય પછાત વર્ગો માટે કલમ 340 અન્વયે કમિશનો નીમવાની સત્તા આપી. એટલે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોને પણ અનામતની જોગવાઈ આપી, સૌને શિક્ષણનો અધિકાર આપ્યો. આટલું ઉત્તમ બંધારણ જેને આપ્યું છે એ આ ગૌરવ ગાથા, સંવિધાન ગૌરવ ગાથામાં આવો ક્યાંય કોઈ ઉલ્લેખ નથી. અને જેણે બંધારણ આપ્યું છે, 2 વર્ષ 11 મહિના 18 દિવસની સખત મહેનત કરી, એવું બંધારણ આપનાર ડૉક્ટર બાબા સાહેબનું આ દેશ ઉપર ખૂબ મોટું ઋણ છે. આવું ઉત્તમ બંધારણ આપનારનું આ દેશ ઉપર ખૂબ મોટું ઋણ એટલા માટે છે કે ભારતને જે આઝાદી ગાંધીજીએ અપાવી, એ ગાંધીજીએ અપાવેલી આઝાદી સમયે રાજકીય સત્તાનું હસ્તાંતર થયું. રાજકીય સત્તા ફિઝિકલી રીતે, રાજકીય સત્તા પ્રત્યક્ષ રીતે અંગ્રેજોના હાથમાંથી ભારતના લોકોના હાથમાં આવી, પરંતુ ભારતના લોકો તમામ વિભાજિત હતા. એ સત્તા કઈ વિભાજિત સત્તા હતી. 562 રજવાડાઓ અને બીજા પ્રાંતો ઉપર એક તંત્ર કોઈ શાસન નહોતું અને એના કારણે ઘણા બધા રજવાડાઓ પોતાનો સ્વતંત્ર સાર્વભૌમ દેશ માંગી રહ્યા હતા. એટલે એ આઝાદી અધૂરી આઝાદી હતી. ગાંધીજીએ અપાવેલી આઝાદી અધૂરી હતી. એને મહામુત્સદી અને મહાન સપૂત સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની કુનેહથી એ તમામ રજવાડાઓને ભારત સંઘ નીચે લાવી અને સંઘ રાજ્ય બન્યું. પરંતુ છતાંય 15મી ઓગસ્ટ 1947થી 25મી જાન્યુઆરી 1950 સુધી ભારતનું જે શાસનતંત્ર હતું એ અંગ્રેજોના કાયદાથી ચાલ્યું. 26મી જાન્યુઆરી 1950ના દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું. એટલે ગાંધીજીએ અપાવેલી, સરદાર વલ્લભભાઈ પટેલે એક સંઘ કરેલું રાજ્ય અને એના લાગુ પડેલા બંધારણથી ભારતની આઝાદી પરિપૂર્ણ થઈ છે. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આ દેશ ઉપર, આ દેશની તમામ પ્રજા ઉપર અને આ દેશની મહિલાઓ ઉપર ખૂબ મોટું ઋણ છે, ખૂબ મોટો ઉપકાર છે. આ બંધારણે આ ભારતની મહિલાઓના સમાન દરજ્જો આપ્યો, મત આપવાનો અધિકાર આપ્યો, સમાન અધિકાર, એને પુરુષ જેવો સમાન અધિકાર આપ્યો. એના કારણે ભારતની અંદર ધર્મના કારણે, કોઈ પણ ધર્મના કારણે કોઈ સ્ત્રી રાષ્ટ્રપતિ નથી બની શકી, વડાપ્રધાન નથી બની શકતી, જજ નથી બની, કલેક્ટર નથી બની. તો ભારતે અપાવેલા શિક્ષણના અધિકારના કારણે, સમાનતાના અધિકારના કારણે આ દેશની કોઈ પણ નાગરિક હોય તેવી પુખ્ત વયની મહિલા વડાપ્રધાન બની શકે, ઇન્દિરાજી બન્યા, રાષ્ટ્રપતિ બની શકે, દ્રૌપદી મુર્મુ બન્યા, અનેક મહિલાઓ જજ બની, અનેક મહિલાઓ કલેક્ટર બની, એ ભારતના બંધારણની ફળશ્રુતિ છે. તો સંવિધાન ગૌરવ અભિયાનની અંદર આવી એક પણ બાબતનો એક વાક્યમાં ઉલ્લેખ નથી. એટલે આ ભારતની આમ પ્રજાનો મૂર્ખ બનાવવાનું અભિયાન છે. વાસ્તવમાં જો સંવિધાનનું ગૌરવ કરવાનું હોય તો સંવિધાનની ખૂબીઓ લોકો સમક્ષ રજૂ કરવી જોઈએ અને આ ખૂબીઓ તો દિવસોના દિવસો સુધી આના સેમિનાર દ્વારા વિસ્તૃત કરીને સમજાવી શકાય. આપણે તો અતિ અલ્પ રીતે અને 10-15 મિનિટમાં જ્યારે આ વસ્તુઓ રજૂ કરવાની હોય એટલે માત્ર માત્ર ટૂંકાણમાં કેટલાક મુદ્દાઓ રજૂ કરી શકે. અને એમાં આજે આપણે આ ટૂંકા મુદ્દાઓ દ્વારા સ્પષ્ટતા એટલા માટે કરવામાં આવી કે સંવિધાન ગૌરવ અભિયાનનું જે અભિયાન ચાલી રહ્યું છે એની અંદર જે વાતો કરવામાં આવી, જે કંઈ અમે મુદ્દાઓની ચર્ચા કરી, એ માત્ર ને માત્ર નહેરુ, ઇન્દિરા, રાજીવ અને રાહુલ ગાંધીની અપકીર્તિ કઈ રીતે થઈ શકે અને એ લોકોને હીણા કઈ રીતે ચિતરી શકાય એ જ એમાં પર્પઝ હતો. એમાં ભારતનું નામ સંવિધાન ગૌરવ અભિયાન છે, પરંતુ એની અંદર સંવિધાનનું ગૌરવ કરવાની, સંવિધાનની સારી બાબતોની પુષ્ટિ કરવાની એક પણ બાબત નથી. એટલે એટલા માટે આ વિડીયો ફરી કરવાની જરૂર પડી છે. તો મિત્રો, તમને એક આગ્રહ અને વિનંતી એ છે કે આ બાબત ભારતના આમ નાગરિકે જાણવી જરૂરી છે. એટલે તમે તમારા મિત્રોમાં આ વિડીયો વધુમાં વધુ શેર કરો, કોમેન્ટમાં તમારા વિચારો જણાવો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કરાવો એવી અપેક્ષા રાખું છું. સાથે સાથે બંધારણના વિષય સાથે ફરી વખત પણ આપણે મળવાનું થશે તો હું આ વિષય લઈ અને હાજર થઈશ અને જ્યાં જરૂરી હોય ત્યાં સ્પષ્ટતા અને વધારે એ પુરવણી આપણે કરીશું. અત્યારે તો આટલી વાત પૂરી કરી છું અને ફરી મળીશું. આવજો.